હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં આપણે જોઈએ એવી ઉર્જા લઈ લઈ, સામે આવે છે સૂર્યના કિરણો, એટલે અત્યારે શિયાળામાં ઈ ઠંડીના હારા અને આપણે ગાય પાસે છે એટલે ઉર્જા બધી ભેગી થઈ જાય, એટલે આખો દિવસ કઈ આપણો દિવસ એવો જાય કે કઈ ઘટે નહીં.
હા, જમનાની ઉર્જા મળે ને, કારણ કે ગાયને અત્યારમાં હાથ ફેરવો એટલે તમારા હાથમાં ઉર્જા મળે.
હા હા, આને તો હાથો હાથ તો કઈ કરે જ નહીં, જો
હા
કઈ ન કરે. જમના એમ કહું ને તા તો આમ એને ખબર પડી જાય. એ ખોડ ખાતી બંધ થઈ ગઈ, એમાં થોડો ખોડ છે ને એ ખાતી બંધ થઈ ગઈ, હું પાસે આવી ગઈ ને એટલે
હા, ખંજોરીને મજા આવે.
હા એટલે મજા આવે. જો અને ગાયોને તમે એક જરીક ખીજાવ એટલે વાત પતી ગઈ.
તો નો હાલે, ખીજાય નો હાલે એને.
એને તો પ્રેમથી જ વાત કરો, નાના છોકરાઓને ઘોડે છે એની હારે તમે આમ ખીજાઓ મારો તો એ પછી વેર ઝેર મૂકે નહીં.
હા, ભેંસની ગોયણે એને તમે ખારા થઈ જાવ, હોટી મારી લ્યો તો એને સહન ન થાય.
હા, એના સહન ન થાય. બાકી આમ બસ કરો ને એટલે કઈ ન થાય.
હા
અમારે આ ગંગાની માં હતી ને, અમે પિંચોતેર હજારની ગા લીધી હતી અને અમને ખબર નહોતી, ત્રણ ઠેકાણા ફરીને આવી હતી અને એ બધે સીડવી સીડવી નહીં મોકલી અને અમે અહીંયા પેલું વેતર એનું દૂધ ખાધું, પણ પ્રેમ આપીને.
હા હા હા
અમને ખબર તો ન હોય કે આ ત્રણ ઠેકાણા ફરીને આવી, ત્રણ માંથી કોઈ માલધારીએ દૂધ નહોતું ખાધું.
હા,
અને અમે આવી રીતના ખંજોરી ખંજોરી પેલા વેતર થઈ ગઈ અને બીજા વેતર હું થયું તે અમને પછી દોવા દીધું નહીં. પિંચોતેર હજારની ગા મફત ના ગઈ.
હાઈલે રાખી એવું તો આમાં દુજાણામાં આવે.
એટલે પછી એના હાટાની આપણે ગંગા વાંસળી દેતી ગઈ, એટલે આપણે કઈ અફસોસ નથી.
હા
પણ આપણે તો એવું કહીએ કે જ્યાં હોય ત્યાં સુખી થાય એમ.
હા,
પણ ગા એટલે ગા એ ગંગાથી હર હતી, કઈ પિંચોતેર હજાર એમનામ તો ન દીધા હોય.
એમાં કઈ ઘટે નહીં.
એટલે અમને બીક લાગે કે અમારે ગંગા હારી નીકળે ને તો હારું.
હા,
પણ ફોહલાવી ને તો હાલે, એ તો સીડવીને દીધી હતી ને એટલે.
બહુ ફોહ લઈ હાલે.
હમ એને ખંજોરો, એની પાસે થોડીક વાર રહ્યો એટલે દોવા દે. અને આમાં જો કે આની તો આપણે કઈ ઉપાધિ રહે જ નહીં, આનો તો વેલો જ હાવ એવો હોજો છે.
હા,
ગંગાને તો આપણે વેલાનું વિચારતા ને એટલે આમ પેટમાં એમ ફડકો થતો કે આ દે એટલે, પણ એવું ન હોય.
એની માં વાયડી હતી ને, અને આની માં હોજી છે.
આની માં હોજી છે. હા, આની બેન મારા પપ્પા આગળ છે ઈ એવી હોજી, અજય નાની કઈ બોલે નહીં, એટલે આ તો હે ને કઈ ઉપાધિ જ નથી.
જો આપણે લહણ જોઈએ એવું થયું નહીં, કારણ કે આમાં જો કઈ છે નહીં, આ ગાંજા પોસા થઈ ગયા અને લહણ બગડી ગયું, કારણ કે એમાં કઈ એની કહ જ નથી. જે જોઈ આપણે એની વનેપ જોઈ એ એને આ બધું પોલું થઈ ગયું.
પોલું હે અંદરથી. હા
હવે પોલું કેમ થઈ ગયું તો હા, નકર આપણું લહણ ઊભું તો કાંઈ ઘટે નહીં એવું અસલ મોટું મોટું થઈ ગયું હતું ને એમ હતું કીધું આપણે આગતરું લહણ વાવ્યું એટલે હવે કંઈ વાંધો નહીં અને વહેલું થઈ જશે.
જો અંદર ગાભા જેવું.
પણ આપણે વાડીએ બેઠા ખાતર દેવા આવે છે કે અમારું ખાતર ઓર્ગેનિક લઈ લ્યો, અમારું લઈ લ્યો. તે આપણે પછી એક થેલી ખાતર લીધું હતું કે ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો તમે કયો તો અખતરો કરી. એટલે આપણે લસણમાં નાખ્યું એટલે લસણ આપણું અંદરથી ફેલ થઈ ગયું, ગાંઠિયા પોસા થઈ ગયા અને બગડી ગયું. પછી આપણે સૈણામાં વાવ્યું
તો સૈણાનું રિઝલ્ટ સામે જ છે,
તો સૈણામાં આપણે જોઈએ એવા થયા જ નહીં, કારણ કે એની જે કુદરતી વનીપ હોય એ વનીપ ન નીહરી અને વિકૃતિવાળા પાંદ આવે, એટલે કે જે એના પાંદ હોય એનાથી કંઈક અલગ જાતના પાંદ. એટલે ચણામાંય આપણે નુકસાની આવી, આપણે લહણ વાવ્યું એમાંય નુકસાની આવી, અને બીજા નંબરમાં ગાજર. એટલે આપણે ગાજર તો ઉપાડી જ છીએ, પણ ખાતર એટલી હૈદે નહીં કે એની વાત જ નથી થાય એમ, કારણ કે આમ રીતે તૂટી જ જાય છે. ગાજર હળી ગયા, જો ક્યાં આમાં કઈ આવી રીતે થઈ ગયા.
કોહ જ નથી. જેવું લસણની ને ચણાની હાલત થઈ ગઈ ને એવી થઈ ગઈ.
હા,
એટલે આ ખાતરે તો બહુ ભયંકર પરિસ્થિતિ લાવી દીધી. પણ એ સારું છે ગાજર એટલે આમાં ખાતર લસણમાંથી તણાઈને આવ્યું છે ને
એટલું તણાઈને આવ્યું જો અહીંયા લગી, અહીંયા ત્યાં લગી અસર થઈ જા બધી જ, જા
એટલામાં જ પ્રશ્ન છે, નકર અમાર ગંગા ખાત હું
જ્યાં બધા ગાજર છે ને હળી ગયા, ઉપરથી આવા થઈ ગયા જો. એટલે અખતરામાં તો હે ને ભાઈ કંઈક હેરાન થઈ જાય.
લેવાય જ નહીં, આ ડેમો દેવા આવે ને એ વસ્તુ લેવાય જ નહીં.
એટલે વાડીએ બેઠા જે ખાતર દેવા આવે છે ને એ ખરેખર લીધા જેવું નથી.
હમ
અને હવે ભાઈને પાસે આપણે કઈ નંબર કે રાખાય ન હોય એને ગોતવા જાય.
અને આમાં એ માથાકૂટમાં પડવું નથી કઈ કંપનીનું હતું ને કયું હતું ને, આપને એ ખબર છે કે આ વવાય નહીં, એટલે આપણે કોની લાંબી લાંબી હાકે.
હા, પણ આ નજર હમું છે. અને અહીંયાથી પછી ખાતર જ્યાં લગી આવ્યું
નકર ગાજર હે ને કોઈ દિવસ બગડે જ નહીં, એમાં કોઈ દવા કે કઈ જોઈએ જ નહીં.
અહીંયા લગી એનો પ્રવાહ આવ્યો, પછી અહીંથી વાંધો નથી, અહીંથી એકદમ ગાજર આપણે કાંઈ ઘટે નહીં ને એવા છે.
હમ
એટલે એ ગાજર આપણે હવે ખાવા કાઢી લઈ, કારણ કે એ આપણે ખાવાય નથી, આપણે ખાવા હાટું પસાટ જ કાઢવા, એટલે આપને કઈ રોગ ન થાય.
હા, નકર કે ઓર્ગેનિક છે, લે ઓર્ગેનિક ખેતી કરો, આવા દાબી જાય એમાં હું ઓર્ગેનિક ખેતી કરે, અહીંયા નથી વાંધો.
હા
એટલે હવે ગાજર તો એવું છે કે એ ખોદવા પડે, અને આમાં બળની જરૂર ન હોય, કરની જરૂર હોય, પ્રેક્ટિસની જરૂર હોય. પ્રેક્ટિસ હોય ને તો પરબારા નીકળી જાય, આપણું કામ નથી આ.
હા
આ કામ તો જો કે આપણે કોન્ટ્રાક્ટ નાનજી બાપાનો જ છે, એટલે અહીંયા છે ને કાંઈ પ્રશ્ન નથી. પણ જો આખાઈમાં નહીં ખાવત તો પ્રશ્ન ઊભો થઈ જાત,
હા, તો બધે આપણા ખાવા જેવા ગાજર.
બીટ ગાજર બધું બગડી જાત.
હા, બીટે બગાડ નાખે તેમ.
મોટે શોખથી આપણે ગાયું હાટું ખાવા વાવ્યા છે અને બગડી જાત પછી.
હા, અને હવે આપણે લગભગ અઠવાડિયામાં ગાજર ખવાય એવા થઈ જાય ગાયુંને, કારણ કે માણસને ખવાય એવા તો થઈ ગયા હે.
હમ હા, પણ થોડાક મોટા થઈ જાય ને તો હેલા પડે એમ ગાયને દેવામાં.
હા, અત્યારે તો આપણે ખાલી દેવા છાટું.
એટલા જ લઈ લ્યો. એને સંભાળો બહુ ભાવે અમારે દેવાંશને.
હા,
દેવાંશ ખાધે છે શોખીન, બધું વ્યવસ્થિત જ જોઈ, સંભાળો જોઈ, દહીં જોઈ. દહીં તો હજી ખાવા દેતા નથી હમણાં, મજા નથી એટલે.
જો આપણે ચણા હે જાવા થઈ ગયા, અમુક ઠેકાણે થાવ ઉગીને બાઈને જ નથી નીકળી હીકા, અને અમુક ઠેકાણે આવા વિકૃતિ વાળા પાન થઈ ગયા.
અને પસાટે જ્યાં ખાતર નથી થયું ને ત્યાં કઈ ઘટે નહીં ને એવા સૈણા છે થોડાક વામાં.
એક છોડવો હે પણ કેટલો ફૂટી પડ્યો, નકર એટલી ફૂટ હોય જ નહીં ચણામાં. જો આ હે ને વિકૃતિ વાળા પાન કહેવાય, ફૂટી પડે એટલે આમાં ફૂલ કે આવે નહીં, નકર અત્યારે હવે ફૂલ ધોમ આવે, કારણ કે મહિનો દીના થઈ ગયા.
હમ હમ એટલે આવો કઈ નવીન ખાતર નો છે ને અખતરો ન કરે, નકર ટૂંકા વીઘા વાળા ને થાકી જાય.
કારણ કે આપણે આ પોણો વીઘો વીઘો એક વાય એમ કરીને દોઢ પોણા બે વીઘાના સૈણા આપણે ફેલ ગણવાના, એટલે નો થાય ઉત્પાદન નો થાય ને તો ત્રીસ હજારના સૈણા તો એમાં ઓછામાં ઓછા થાય, એટલે ત્રીસ હજારની નુકસાની તો અત્યારે ગણવાની, અને આ બધી જમીન પડી રહી એ વધારાની.
હમ હમ વાવ્યું ની ખર્ચો ની તો બધું અલગ જ.
હા,
આપણે ઘર ઘર એ તો ઠીક, આપણે ઘરનું ટ્રેક્ટર હોય, પણ ઘરનું ટ્રેક્ટર ન હોય તો ભાડે ટ્રેક્ટર કઈ કે બળદ ગાડું ગમે એ હોય કઈ, એટલે ખર્ચો તો આવે.
એ માથે. હા,
અને આવા અખતરા હવે કોઈ દી કરતા નહીં, કારણ કે આ વિષય મારો નથી, આ વિષય તમારો છે, એટલે હું વિચારીને વાવેતર કરજો.
પણ આપને શું હોય કે અખતરો કરવામાં કંઈક સફળતા મળે, પણ આપને એવી ખબર ન હોય ને કે આ ખાતર એટલું બધું આકરું અને ભયંકર છે, નકર આપણે અખતરો કરત નહીં આનો.
હમ હા હમ ઓર્ગેનિકમાં આવા બધા તત્વો નાખતા છે, આમાં તો આમાં ઓર્ગેનિક શું ફાયદો કરે, કારણ કે ઓલા ખાતર
હા, એ કહેવાનું હે ઓર્ગોનિક, બાકી તો બધું એમાં પેસ્ટિસાઇડ એ ઉપયોગ કરતા જ હોય.
પણ તો આટલું બધું ડેન્જર છે તો એ ઓર્ગેનિક હોય જ નહીં.
હા, એ ઓર્ગોનિક ન હોય.
એટલે આ લસણ તો મેં એક એક કરી સોંપી, આખો દિવસ કર્યો, અને લસણમાં તો મને આને ઉપાડી નાખતાય મન નથી થતું <laughs> કે નથી એવી પોઝિશન કે હવે આપણે પાછું વાવી હકી.
અને ચારસો રૂપિયાનું કિલો લઈને તો વાવ્યું પાછું.
વાવ્યું છે હા. એટલે મને તો અહીંયા આવું એટલે જીવ બરે, જલ્દી આવતી જ નથી લસણમાં, નકર અત્યારે આપણે લીલા લસણની ચટણી ચાલુ થઈ ગઈ હોય ને જો અહીંયા ખાતર નથી ગયું, ત્યાં લસણ જોવા અહીંયા ખાતર નથી ગયું, જો આગળ હાવ ન ગયું હોય ને જો એમાં કઈ પોલું નથી થયું, એટલે એ તો આપને પાકી ખબર જ છે કે આ ખાતરનું જ છે બધી કમાલ.
હા, કારણ કે હા ત્યાં હું હા હા
એટલે લસણ હમણાં પોર તો ઠીક, ઝીણું તો ઝીણું, આખું વરસ ખાધું જ ખરા, ઓણ તો વેસાતું લઈને ખાવું છે.
આ વાવ્યું નહોતું, આ ત્રણ ચાર મહિના તો આ હાલત બે હજાર નું.
ઘરનું હતું ને એ મેં વાવી દીધું, મેં કીધું લઈ લેવું આપણે ખાવા, હમણાં થઈ જાય લીલું, થોડુંક લેવું જો કિલો એક, ત્યાં તો બધું ગયું આમાં.
હા હા
એટલે ખેડૂને બધું આવું હોય. પછી એમ કે ખેડૂને અમે ડેમો દેવાય હોય ને કઈ લીએ નહીં, કઈ માને નહીં, એમાં ખેડૂ માને ક્યાંથી?
હા જો અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને આપણે આવી ગયા નાનજી બાપાનો ચા લઈને, કારણ કે નાનજી બાપા આપણે અદાવાળા ખેતરમાં કાબુલી ચણા પાય છે. એટલે હવે લગભગ આપણે દસક નાકા રહ્યા નાનજી બાપા, પણ હવે લાઈટ વહી ગયા છે, દસ મિનિટ છે એટલે એકાદું નાકું પીએ. હવે
હા, લાઇટનો ટાઈમ થઈ ગયો જવાનો હવે.
લાઈટ વહી ગયા છે એ ગોયરું, પણ તમે ચા પી લ્યો ફરે નિરાંતે. જો આપણે નોર્મલ એક ઠેકાણે જમીન આસી છે એટલે અહીંયા આપણે એમ લાગે કે હવે ફૂલ નથી આવતા, બાકી તો એકદમ હજી ફૂલે ફાલે જ છે, કઈ ઘટે નહીં ને એવા. હું કે નાનજી બાપા કેવા ફૂલે ફાલે છે હવે?
એમાં સારા છે, થોડાક આછી જમીનમાં જરીક આમ તાકાત ઓછી કરી થોડીક.
એ નોર્મલ ખાલી એક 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 ખરાવામાં.
હા, સામાન્ય. હા, એકાદા ખરાબ બસ.
હા બો એટલે એટલે કારણ કે એ આપણે આગલા વર્ષે જમીન ખેંચાવી હતી ને એની હિસાબે એટલામાં જરીક નબળા બતાવે, પણ જો એના હાટું બીજે પાય તો પછી બીજા ખોટા વધી જતા હતા.
નુકસાની થઈ તો.
હા, એટલે આપણે પછી પાવામાં થોડીક નિરાંત રાખી છે. એટલે નિરાંતમાં બહુ એટલી નિરાંત નથી રાખી. પેલી ફરે આપણે પેલી ફરે નિરાંત રાખી કે દોઢ મહિને પાણી પાયું, અને બીજી ફરે હવે પાઈશી તો આઠ દીએ પાછું આવી જ ગયું છે. એટલે હવે અઠવાડિયે ને અઠવાડિયે પાઈ દેવું એટલે વાંધો ન આવે.
જો આપણો દેવાંશ, એને રૂથી બીક લાગે, એટલે બીક લાગે. હવે આપણો વ્યવસાય ખેતી અને રોજ વાડીએ જવું અને રૂમાં આટા મારવા, અને આપણે બીવાય રૂથી. લે આને કા થોડા દી અંધારા પડે, આનું શું કરી લ્યો?
બસ હવે અહીંયા અહીંયા પાછું
આઈ બી તાર પપ્પાના ખોરામાં.
બધી લાઈટો કરવા જાય.
હે દેવાંશ, બી તું ભાઈ?
આના જ ન બીએ બે કોઈ દી જો ન બીવાનું હોય કે આનું શું બને?
એને શું બને?
એ બાને એમ કે તમારે કપાસિયા નથી કાઢવા,
હે, જો વાઈટું બને, પછી બીજું શું બને?
કપડા.
જો કપડા બને, પછી શું બને? કપડા ઓશિકા બને,
તમારા કપડા બને, બધાય બને, ગાડલા બને, ઓશિકા બને.
પછી આ કપડા બને.
ગાડલા બને કે
હમ
ગાડલા
એના બીક લાગે?
નવલા.
આ તો આપણી વાડીએ થાય, એના જ ન બીવાનું હોય કે તાર મમ્મીને કે કોઈ દી ન બીવાનું હોય કે તું
આવડા છોકરા તો હે ને કપાસ માથે ઠેકડા મારતા હોય ને કપાસ ખૂંદી નાખે.
લે
હે હે બાની વાડીનું જ છે, આપણે જ રહીશી બા ભેગા ને બધું બાનું જ છે, આપણું કાંઈ ન હોય, બાનું હોય.
આપણે કેના સી
આપણે કેના છે? હમ
તો પછી મેન પોઈન્ટ જ આ હોય.
આપણે કેના છે? બાના. હા, તો પછી વાડી કેની હોય?
તો પછી
એટલે આ બાનો છે.
હો
પછી તો મારા બા ક્યાં?
ઈ એન પપ્પાના બાય.
એનું નામ શું છે? મારા બાનું નામ શું છે? પેલા બાનું નામ શું છે? હા, રંભા બા હે.
હા, તો હવે શું કહેવાનું? કેની આમ જો કેની વાડી છે એમ કહેવાનું, બાની. હા, જે હાજર હોય એને સંભરવાના હોય, હોય ગયા એની તો શું વાત કરવી,
હા, એનું તો હોય તો હું કામનું.
એનું જ છે, પણ હોય તો એવું કામનું, જે હાજર હોય એની વાત કરાય.
જા, નાનું બાઉ થઈ ગયો. જો જો, આવું બોલતું બંધ થઈ ગયું. જો જો
હા હા, અમાર Devansh ગમે એવો તોફાન કરતો હોય, નાનું બાવ કરી દઈ એટલે વાત પતી ગઈ.
જો જો, નાનું બાઉ થઈ ગયું. જો જો, આવું બોલી નહીં શકે. જો જો,
હજી હું બોલતા આવડ્યું છે? હું બોલતા આવડે?
બા બોલતા શીખી ગયો હો. જો બા બોલશે, જોજે. જો હવે એક પપ્પાય બોલે.
આવા નાટક કરે.
જો પપ્પાય આવડી ગયું,
ચાર વાગ્યા ને એટલે હું કા નવરી થઈ ગઈ કામ કરીને, એટલે મને હોરવતું નહોતું, મેં એને ઉઠાડી દીધો, ટાઈમ નહોતો જાતો તો.
રૂહી આવડી ગયું, બધું આવડી ગયું. હવે નો આવડે, હવે પૂરું. નાનું બાઉ થઈ ગયું. જો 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 જો, મોઢું બંધ કરી દીધું. જો જો જો.
હવે હું રાવજો નાના બાઉ. જો આપણે રાજગરો બાઈએ હમો કરીને કે દિવસનો રાખી દીધો તો, એટલે આપણે ધાણી ફોડી આની ચીકી બનાવી છે. ને આપણે રાજગરો થોડો થોડો નાખી અને ધીમા ગેસે ઉઠશે તો ખરા, પણ કઈ ઉડી ઉડીને કઈ કેટલોક જાહે, જો થોડોક ઉડે.
હા, એકદમ ઝીણી ઝીણી ફૂટે.
હમણાં ગેસ પાસ કરું ફટાફટ ફૂટશે, પણ બળી જાય તો હમણાં ફૂટવા મળશે ને.
હા, કઈ ઘટે નહીં હો, ઓલી ધાણી જેવી જ છે અસલ.
તે ફૂટે જ ને ધાણી તો.
ધીમો કરજે, નકર બરશે હો.
હા, જો ધીમું હમણાં ફૂટી જાહે બધી, જો
વાહ, થઈ ગયો કમ્પ્લેટ.
થઈ જ જાય ને. યાદ આવ્યું, મેં કીધું લે રાજગરો પડ્યો છે, નવરા સહિતા ધાણી ફોડી નાખી. હમો કરેલો તો આમ જો કે કે દિવસનો છે.
હા
આપણે આનું પ્લાન હતું Devanshi એને બનાવી દેવાનું, પણ ત્યારે તો એ દિવસે તો ટાઈમ મળ્યો જ નહીં, રાજગરો ભરીને મૂકી દીધો ડબરામાં.
હા
અત્યારે યાદ આવ્યો. પછી આપણે આની સિક્કી બનાવશું. આની સિક્કી સરસ જ થાય, મારી મમ્મી એમ નાના હતા ને ત્યારે બનાવી દેતા, એટલે હું રાજગરો ત્યાંથી જ લઈ આવીશ, પાથર વળતી જ.
હા,
મમ્મી કે પડ્યો છે લેતી જા. તો હવે આપણે લઈ લીધો છે ગોળ, એટલે આપણે ચીકી બનાવી છે ગોળમાં, નકર રાજગરાની ચીકી તો આપણે ખાંડવા મજા આવે. મારા મમ્મી તો અમને ખાંડવા બનાવી દેતા, પણ આપણે Devansh શરદી છે અને બાને શરદી છે, એટલે આપણે બનાવવાની છે ગોળમાં.
એટલે મને શરદી હવે ન થાય.
મને જ નહીં ખાય થાય હવે, હું તો આખો દી પેંડા ચાલુ છે.
રસોડામાં આવું ને પેંડો ખાઈ લો, બોલો.
એ હારું ને એ હાટું જ આપણે બનાવ્યા.
કારણ કે પેંડા ભાવે છે એવા, એટલે
હમ
ગયડા બહુ નથી ને, એટલે તમે ગમે એટલા ખાવ ને તો તમારું મોઢું ન ભાંગે એમ, એટલે ખાઈ શકી.
વાંધો નહીં,
જો હવે આપણે ગોળની પાઈ આવી ગઈ છે અને જો રાજગરો નાખીને મિક્સ કરીને આપણે થાળીમાં ઘી લગાવી લીધું છે, એટલે એમાં આપણે ઢેફલી પાડી નાખી.
કઈ ઘટે નહીં. હવે ઢેફલી પડે પછી ખબર પડે.
નો જ ઘટે,
હવે જામી જા.
જામી તો જઈએ જ ને,
અને આ તો પાછો હાવ પોલો, સાવવામાં હાવ ખેલો,
એટલે જ ને દેવાંશ ખાઈને તો એને મજા આવે. માંડવીની ચીકી કરતા આ હે ને મજા આવે.
મજા આવે.
એટલે મને યાદ આવ્યું, મેં કીધું બનાવી નાખ. જો આપણે હવે હમણાં થોડીક વાર ઠરશે એટલે આપણે રાજગરાની ઢેફલી થઈ જાહે તૈયાર.